HM Kitchenમાં આજે આપણે બનાવીશું બે શેપમાં મઠરી બનાવીશું, તે પણ મેથીની મઠરી બનાવીશું. તો અહીં મેં મેથીને ઝીણી સમારી, ધોઈ અને લઈ લીધી છે. એક કડાઈમાં એકથી દોઢ ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. આ ઘીની અંદર આપણે મેથીને એકદમ સરસ સાતળી લેવાની છે, જેથી મઠરી એકદમ ફરસી પણ બનશે અને સરસ પણ બનશે. સાથે સાથે મેથીની કડવાશ પૂરેપૂરી દૂર થઈ જશે. તો હવે મેં મેથીને એડ કરી અને તેને ચમચાની મદદથી સરસ મિક્સ કરી લઈએ. પાંચથી સાત મિનિટ પછી બતાવું તો આ રીતની મેથી સરસ ચડી ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને ઠરવા દઈશું. હવે ઘઉંનો લોટ લેવાનો છે. મેં અહીં બેથી ત્રણ વાટકી ઘઉંનો લોટ લીધો છે. તેની અંદર એકથી દોઢ ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને જે આપણે મેથીની ભાજી સાતળીને રાખી હતી તે એડ કરવાની છે. મેથીની ભાજી તમે સાતળીને લેશો તો મેથીની જે કડવાશ હશે તે આપણી મઠરીમાં નહીં આવે અને તમને વણવામાં વણવામાં પણ એકદમ ઇઝીલી પડશે. તેના માટે ખાસ આ સ્ટેપ કરી લેવું અને મેથીની ભાજીને સરસ ઘીમાં સાતળી લેવાની. બધી જ મેથીની ભાજી લઈ લીધા બાદ તેની અંદર મોણ માટે ઘી એડ કરવાનું છે. અહીં તેલ અને ઘી બંનેનું મોણ લેશું, જેથી એકદમ આપણી મઠરી સોફ્ટ પણ થશે અને ક્રન્ચી પણ થશે. તેના માટે અહીં બે ચમચી ઘી લઈ લેવાનું. અહીં હું દેશી ઘી જ યુઝ કરું છું. ત્યારબાદ તેલ લેવાનું છે. તે તેલનું પ્રમાણ પણ મોણમાં દઈએ છીએ અને લચકા પડતું તૈયાર થાય છે તે રીતનું તેલ એડ કરવાનું. હવે થોડા સ્વાદ માટે તેની અંદર આખું જીરું લેવાનું છે. જે આખું જીરું છે તેને હાથની વચ્ચે થોડું મસળી અને ત્યારબાદ તેને લઈ લેવાનું. જો તમારે બંને હાથ વચ્ચે મસળવું ના હોય તો પાટલી અને વેલણ ઉપર એક વેલણ ફેરવી અને તેને જીરાને લઈ લેવાનું, જેથી મઠરીમાં એકદમ મસ્ત સ્મેલ આવશે અને જીરાથી ટેસ્ટ પણ ખૂબ જ વધી જશે.
અર્ધ કચરું જીરું લેવાનું છે. ત્યારબાદ તેની અંદર દળેલી ખાંડ એડ કરવાની છે. તો બે ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરી છે, જે ઓપ્શનલ છે, તમારે એડ કરવી હોય તો જ તમે એડ કરી શકો છો. હવે બધા જ મિશ્રણને એકદમ સરસ પહેલાં મિક્સ કરી લેવાનું છે. અહીં પાણી એડ કરવામાં પણ તમારે ધ્યાન રાખવાનું, મેથીની ભાજી છે તેનાથી લોટ આપણો ભેગો થઈ જશે એટલે વધારે પાણી નહીં જરૂર પડે. તો આ રીતે બંને હાથેથી સરસ લોટને એકદમ સરસ મિક્સ કરી લીધો અને આ રીતે મુઠ્ઠી પડતું મોણ તૈયાર થઈ ગયું છે. તો હવે થોડું થોડું પાણી કરી અને પાણી એડ કરતા જશું અને સરસ લોટ બાંધી દઈશું. અહીં લોટ વધારે ઢીલો ના થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતનો લોટ તૈયાર થઈ ગયો છે. તેને દસથી પંદર મિનિટ ઢાંકી અને રહેવા દઈશું. ત્યાં સુધીમાં એક સ્લરી તૈયાર કરવાની છે. તો ચારેક ચમચી જેટલો મેં મેંદાનો લોટ લીધો છે અને મેંદાના લોટની અંદર ચાર ચમચી જેટલું ઘી એડ કરવાનું છે અને તેને એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. આ સ્લરીથી મઠરીના દરેક પડ એકદમ સરસ ખુલ્લી અને તૈયાર થઈ જશે. તો આ રીતે ચમચીની મદદથી મિક્સ કરી લેવાનું અને સ્લરીને તૈયાર કરી લેવાની. એકદમ સરસ સ્લરી તૈયાર થઈ ગઈ છે અને આપણો લોટ પણ સરસ કોણવાઈ ગયો છે. તો હવે તેને ફરી એકવાર થોડું તેલ એડ કરી અને કોણવી લઈએ. ત્યારબાદ તેની અંદરથી એક લુવો લઈ અને લુવાનું મોટી રોટલી વણવાની છે. નહીં વધારે જાડી કે નહીં વધારે પતલી તેવી રોટલી વણી લેવાની છે. લોટ આ રીતનો હોવો જોઈએ કે જેમાં આપણે અટામણની જરૂર ના પડે તે રીતનો લોટ તમારે તૈયાર કરવાનો. હવે અહીં મોટી રોટલી વણી લીધા બાદ આગળની પ્રોસેસ જોઈએ તો જે આપણે સ્લરી બનાવી છે તેને પૂરેપૂરી આખી રોટલી પર સ્પ્રેડ કરવાની છે.
કોઈ પણ જગ્યાએ સ્લરી લગાવવાની ના રહી જાય તે રીતે દરેક ભાગ ઉપર આ રીતે હાથની મદદથી સ્પ્રેડ કરી દેવાનું છે. ત્યારબાદ જે રોટલી વણેલી છે તેને એક સાઈડથી વાળી તેની ઉપર બીજી સાઈડ મૂકવાની છે. તે જ રીતે ત્રીજી સાઈડ અને ચોથી સાઈડ, ચારેય સાઈડથી ફોલ્ડ કરી અને આ રીતે સ્ક્વેર પોકેટ બનાવવાનું છે. ત્યારબાદ તેને ફરીથી થોડું લોટ સ્પ્રિંકલ કરી અને ફરી એકવાર વણી લેશું. આ મઠરી બે રીતે કરવાની છે, તો હું તમને મઠરી તૈયાર કરવાની બે રીત પણ બતાવીશ. તો આ થઈ ગયું, તો ફરી એકવાર સ્લરીનું સ્લરીનું લેયર પૂરેપૂરી જગ્યાએ લગાવવાનું છે. ત્યારબાદ તેને ફરી ફોલ્ડ કરવાનું છે. આ વખતે ફક્ત બે જ ભાગ ભેગા કરવાના છે. બંને સાઈડ આ રીતે ભેગી કરી અને તેને આ રીતે ઊભી પટ્ટીમાં વેલણ મારી અને એકથી બે વાર વણી લેવાનું છે. ત્યારબાદ આ રીતનું જાડું જ પડ રાખી અને તેને મનપસંદ શેપમાં કટ કરવાના છે. તો હું અહીં કટ કરી અને સ્ટ્રીપને તૈયાર કરું છું. તો ફરી એકવાર આપણે જોઈએ કે મેં સ્લરી લગાવી દીધી અને બીજી વાર લગાવી અને ફરીથી કટ કરીએ છીએ અને કટ કરી અને કોઈ પણ એક ડીશમાં લઈ લઈએ છીએ. તો આ રીતની મઠરી તૈયાર કરવાથી એકદમ સરસ અને બધા જ પડ ખુલી જશે. મેં તમને બતાવ્યું તે તેલમાં તળાવાથી બધા જ લેયર ખુલી જશે. હવે એક એક કરી અને ડીશમાં આપણે ભેગી કરવાની છે. ત્યારબાદ ફરીથી એક રોટલી વણી અને તેને પણ લેયર લગાડી લેવાનું છે. આ વખતે તેને બેથી ત્રણ જે ફોલ્ડ કરીએ છીએ તેમ નથી કરવાનું, અહીં રોલ વાળવાનો છે. આ રીતે રોલ વાળી અને એકદમ સરસ ચીપકી જાય ત્યારબાદ રોલના પીસ કરવાના છે નાના નાના, અને નાના નાના પીસ કર્યા બાદ તેમાંથી એક લુવો લેવાનો અને એક લુવાને આ રીતે મિડલમાં રાખી અને એકથી બે વેલણ મારી અને પૂરી તૈયાર કરી લેવાની છે. આને ઘણા ગુલાબપુરી પણ કહેતા હોય છે, મઠરી પણ કહેતા હોય છે. આ મઠરી એકદમ હેલ્ધી છે, કેમ કે આપણે ઘઉંના લોટમાંથી બનાવી છે અને તેને મેંદાના લોટમાંથી નથી બનાવી. સાથે સાથે તેની અંદર મેથીનો ઉપયોગ કર્યો છે, તો બાળકો ડાયરેક્ટ મેથી ના ખાતા હોય તો આ રીતની મેથી ખાય તો પણ ચાલે. હવે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, તો તેની અંદર વારાફરતી બંને શેપની મઠરીને તળી લઈશું. અહીં તેલ પહેલાં ગરમ રાખવાનું અને મઠરી નાખ્યા બાદ મીડિયમ કરી દેવાનું અને તેને એકદમ સરસ મીડિયમ તેલ ઉપર ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેવાની છે. તો આ ગોલ્ડન બ્રાઉન મઠરી તળાઈ ગઈ છે, તેને એક પ્લેટમાં લઈ લઈએ. તેની સાથે સાથે બીજી પણ મઠરી તૈયાર થઈ ગઈ છે, તે એડ કરી દઈએ. તો આ રાઉન્ડ શેપમાં મઠરી પણ તળાઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે બધા જ લેયર એકદમ સરસ ખુલી ગયા છે. તો જેટલા પણ રોલ વાળ્યા હતા તેટલા લેયર આપણા પૂરીમાં દેખાઈ આવશે અને એકદમ સરસ ક્રન્ચી મઠરી તૈયાર થઈ ગઈ છે. તો તેને એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. મેં તમને બતાવ્યા તે રીતે દરેક લેયર મઠરીના ખુલી ગયા છે અને એકદમ ક્રિસ્પી તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, આ જન્માષ્ટમી ઉપર આ નાસ્તો બનાવીએ. તમને કેવો આ નાસ્તો લાગ્યો તેને કોમેન્ટ કરવાનું જરાક પણ ના ભૂલશો અને મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ અચૂક કરો. ફરી નવા આઈડિયા સાથે HM Kitchenમાં મળીશું. Thank you.